તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, મસ્ત મજાનું રીમઝીમ વરસાદી વાતાવરણ છે અને ફાઇનલી મારી મમ્મી બજારમાંથી કંકોડા લઈને આવી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ. Good morning mamma, જય માતાજી.
Good morning, જય માતાજી.
બજારમાં શું શું લઈને આવ્યા મમ્મી?
બજારમાં હું તો કંકોડા લાવી, મેથીની ભાજી, થોડાક ભજીયા બનાવવા લાવી.
ઓહો, આજે
ભજીયા બનાવવા લાવી કે 2 દિવસ પહેલા તું બીમાર હતો ને મોડું સારું નતું, કારેલા ને કઢી ખવડાવી તો મોં ખરાબ થઈ ગયું.
હા કઢી ખાઈને મોં ખરાબ થઈ ગયું હે?
તો મેં લાય આજે ભજીયા બનાવું.
પણ મેથીના ભજીયા કડવા નહીં લાગે?
મેથીના પછી બટાકા નાય બનાવવાની ને ડુંગળી નાય બનાવવાની.
એક ત્રણ જાતના બનાવી છે એમ?
તને જે ભાવે એ તું ખાજે, પણ મોં સારું થઈ જાય તારું.
શું વાત છે, thank you so much. અને આ તો શરીર માટે બહુ સારા હે મમ્મી કંકોડા તો, કેમ કે ભરપૂર વિટામિન મળે આમાંથી તો.
હા, એ તો હું બનાવું જ છું. બે ત્રણ દિવસે, 2-3 દિવસે આ તો હોય જ શાક આપણા ઘરમાં.
હા હોય તો મિત્રો, કંટોલાનું શાક, કંટોલાય કહેવાય, કંકોડાય કહેવાય, બે જાતનું કહેવાય ને.
બે જાતનું કહેવાય.
તો ફાઇનલી આજે તો મારા ઘરે શું ભાવ મમ્મી પપ્પા લાયા
તો ભાવ હતા તો સસ્તા થઈ ગયા.
એવું? તાર રીંગણના તુવેરો શું કરીને બેઠી છું
તુવેરો ના રીંગણ હોદના લાવી. આ શાકભાજી આ હોદના બનાવવાનું.
એવું એમ?
હોદના.
તો જોઈ લો મિત્રો, અહીંયા તો બ્લેક બ્લેક ચાલે છે.
મને તુઈ તું
પપ્પા બ્લેક કરવા જરૂરી છે વાર તમારે?
ફાડી જાય.
ફાટી જશે વીર 20ની નોટ. પીહું જેવો લગ્યા છે ઉપર, જોર જોર માથું કરી નાખ્યું.
આ પાછો ને.
એટલે આઈસ્ક્રીમમાં મેળ્યું,
આઈસ્ક્રીમમાં વેડ્યું.
આઈસ્ક્રીમ મેળ્યું.
એ ધોઈને આવી છું છે.
જોઈને આવ્યું તો વાંધો નહીં. થોડું દાઢી હોય લગાવી દેજે, એ કાળી કાળી દાઢી દે.
અરે
ના,
લે લે, ધોયા ને.
આપણે નહીં લગાડતા બેટા.
રૂહી તો સારું લાગે છે.
પણ ભાઈ એમાં કશા કોઈ ધોયા ને મારે ખાવાનું બનાવવાનું
ગુડ મોર્નિંગ પીહુ,
લગાઈ દો.
મોડું થાય. હા,
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
આજે બહુ વાર લાગવાની બોલ.
જય માતાજી.
Good morning Ruhi, જય માતાજી.
Good morning.
લાય.
જય માતાજી. હરે Hare Krishna.
Good morning Veeru,
બટાકા કાઢી આલું હે ને.
હરે હરે
Hare
નહીં લગાડ.
કૃષ્ણ.
Hare Krishna બેટા.
લાય.
અર્જુન હેડો આવા.
જાબરો મમ્મી, આ તો આઠમ છે નહીં?
હા બોલ. આજે આઠમ, આજે બોલ જવાનું હતું મેરામાં, પણ આવા ના મેરાયો.
કશો વાંધો નહીં ને, માતાજી માતાજી કરવાનું આપણે તો કરાય ધરો આઠમની પૂજા. ઓ આજે ધરો આઠમની રીતિકા?
પણ આ મહારાજનું હોય
ઓ મમ્મી, આપણે ઘરે મહારાજ નથી, ઓરી માતાનું હોય, ખાલી પૂજા પાઠ તો કરાય ને, એ માતાજી જ છે ને આપણી.
હા,
આપણે ક્યાં ફરવા જવું છે?
એટલે આ તો મેં મારા એ ના પલાળી ના.
નહીં બોલો છે ધરો આઠમ આજે.
આજે હે ને ઘાસ નહીં કાપવાનું, ઘાસ નહીં કાપવાનું, પછી ઘાસ ઉંડાળવાનું નહીં.
હા એવું
હા, એવું બધું આજે. અને સેવા કરવી પડે ધરો માતાની.
ધરો માતા એટલે પેલી ઘાસ હોય ને મમ્મી?
આ ધરો નહીં, આપણે આ બાજુમાં જ ધરો છે.
તો મિત્રો પૂજા થાય ના થાય, થાય બધું થાય યાર. આપણે એ માતાજી જ છે ને મમ્મી?
બૈરો બૈરો
પપ્પા, અગરબત્તી નહીં કરી.
બોલો, અગરબત્તી કરવાની? હા ચલો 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 અગરબત્તી કરી લ્યો. એને યાદ આવી ગયું અગરબત્તી કરવાની. અને રૂહી માથું નહીં બનાવવાનું પણ.
આજે ધરો આ ધરો આઠમના દનારે
હમણાં વરાવ.
હા ચલો અગરબત્તી કરી લઈએ. હું આવું એક મિનિટ.
બૈરી ફરતી હારા બોલ.
શું
આ પીહુડી નાવાનું બાકી હે.
આજે રવિવાર છે એટલે જો ના કેવું ફરે છે. જાઓ નહીં ફટાફટ હેડો. તને આવો નહીં, તને આવવું પડે બેટા.
એ તો નાયો ફ્રેશ થઈ ગયો.
આજે નાહવું પડે. આજે ધરો આઠમ થઈ, આજે તો પીઠે મેરો.
પણ મારા કોઈ લઈ જતું ના.
પણ ના જવાય ને, આપણે રૂહીને હોરી માતા છે ને એટલે બેટા ના જવાય, ના જવાય.
આપણે બે જતા.
આ બધા આ પૂજા કરવાનું ના પાડે છે ને આ બધા
એટલે હોળી માતા સિમ્પલ કહેવાય.
ના કહેવાય છે. પણ હા
ઓરી માતા ના પાડો.
ઓલી માતા ના
શું કહું છું તું?
ઓરી માતા ના પાડો.
પાડે.
હોરી માતા ના પાડે નહીં ને. જો એને બે દિવસથી હારી થઈ કે મમ્મી મસ્ત તારે.
આજે આપણે નાય કરાય.
પછી આપણે જઈએ તો ખોટી માતાજીને ખોટું લાગે તો પાછી હેરાનગતિ ચાલુ કરે.
આયા જોવો ને.
આ પેન પેલા કોઈ બીમાર હોય તો જ નહીં જવાનું.
શું કહેવાય?
ચુડીએલ.
ના એટલે નાસી
જા હેડો અર્જુન.
પણ લેતા આવું.
જો પણ મય બહુ બાપૈયો ખારો ના
ગુડ મોર્નિંગ જીલુ, જય
ગુડ મોર્નિંગ.
નાખશો હો ને.
માતાજી.
જય માતાજી.
ના હોય એ તો તેલ તોપી ને
જાઓ ફટાફટ ફ્રેશ થઈ જાઓ. કેમ રીતિ કે આપણે
હા, હું નવ જ છું.
તેલ ઉપર આમ એ થાય.
પૂજા ના કરાય?
તો શું કરવાનું ખબર?
ખબર નહીં બા મને તો.
માપનો જરીક જ નાખવાનો.
પૂજા થાય, માતાજીની પૂજા તો થાય ને.
ધરોની પૂજા આવે.
પપ્પા પૂજા ના થાય? બસ
શી ખબર.
હા નહીં,
તમારે બધા થાય.
પણ મને તો આવડતું નહીં ને પૂજા કેમનું કરવી ખબર નહીં.
દીવો કરવાની, અગરબત્તી કરવાની, કંકુ છોટવાની, એવી રીતે એમને એમ કરી દેવાનું.
આપણે હું શું કહું રીતિકા,
ચોખાના લાડવા આજે બનાવવાના.
શેના
ચોખાના.
સુખાન લાડવાના પછી
ચોખાના લોટના લાડવા બનાવીને આજે તરાપવાના ધરોમાં.
ધરો આઠમે. હું શું કહું, આજે ખેડૂત હોય એ જ કરે ને પૂજા,
ખેડૂત હોય એ કરે, બધાય કરે, એવું ના હોય.
એવું નક્કી નહીં એમ.
નક્કી નહીં, બધાય કરે જ ઓલરેડી પૂજા તો. એમ થાય.
બરાબર.
આ લઈને આવતી
તો ચલો
આજે ચોખાના લાડવા બનાવવાના.
લે ટોમેટો ટોમેટો.
ચોખા લાડવા કરી બનતા હશે?
હા, તો ચોખાના લોટના બનાવવાના.
ચોખા લોટા લાડવા નહીં.
પણ પેલી ઠંડા.
ચલો આપણે પૂજા કરીએ અને અગરબત્તી બે કાઢ, કેમ કે હોરી માતાને આપણે અગરબત્તી રોજ એવરી ડે સવારે ઉઠીને કરવી પડે હો રૂહી, તો આપણને સારું લાગે શરીરમાં.
બુદ્ધિ આલો.
શું હાલે?
બુદ્ધિ આલો.
હા બુદ્ધિ હાલે. બહુ
શું ક્યુટ.
ક્યુટ ક્યુટ સોરી. જો કેટલી હોશિયાર છે, મારા બોલવામાં મિસ્ટેક છે ને એને એ પોતે મને સમજાવે. બોલો તો ક્યુટ કહેવાય પપ્પા કે. બોલો આટલાના ભજીયામાં તો નવે લાગે. જો તો આ લોકો કેવી રીતે બનાવવાના છે આટલા. આ થઈ રહેશે કોઈને ભજીયા નહીં રૂહી તારે?
તને અગરબત્તી કર.
ના બે જ, બે જ હંમેશા બે થાય, બે થાય કાં તો પાંચ થાય. પગે લાગ, મને મટી જાવ તો એમ કે.
મતી જવા દો.
અગરબત્તી કરો સરખી રીતે ઊભું રહીને.
તો મિત્રો, મમ્મી ને પપ્પા તો રસોડામાં છે કે ના, તો ફટાફટ. મમ્મી, બની ગયા ભજીયા?
એ બનાવવા છે, હું આ સાદું તૈયાર કરું.
બોલો, મારી મમ્મી જો આને તો જો બાકટ મોરે.
બધાને આલ્યા ના છોકરાના.
એવું એમ? આ તો પપ્પાના હાથમાં છે ભજીયા બનાવવા. શું સ્વીટ, જોરદાર. લો,
લો ભજીયા ખાઓ.
એક નંબર મારા પપ્પા હે, જોરદાર. આ તો પપ્પા, મમ્મી તમે ભજીયા બનાવતા નહીં? તું પપ્પાને જવાબદાર કે તું પપ્પાને જ કહું છું.
પણ એમ કે છે કે હું મદદ કરાવું, લાય કે તારે તું શાક રોટલી બનાય.
હા, શું વાત છે, પપ્પા મદદ કરાવે એમ?
ઓવે, તાર પપ્પા એમ કે તું એકલી ચાલે.
પાર આવે એમ?
તાર પપ્પા એમ કે કે તું એકલી શાક રોટલી બનાવું કે ભજીયા બનાવું, કે લાય તાર મદદ કરું કે.
શું વાત છે, આવો ને આવો પ્રેમ મારા મમ્મી પપ્પાનો બન્યો રે.
તે બધી મદદ કરે.
હાય હાય, સો સ્વીટ. પપ્પા મૂછો મૂછો માં હે. લાવો તો ચાખો તો કેવું લાગે.
ચાખી જોયું, કેવો લાગે ભજીયા? સારા બન્યા છે?
હમ,
હે, સરસ બને.
એક નંબર
મને ચાખવા દે ને બનાવેલું અર્જુનનું.
નેચે પેલા ડુંગળી ના છે.
સરસ. હજુ આ બધા ને થઈ જવા દો.
મસ્ત બને મમ્મી.
હમ.
હમ, એક નંબર. પણ પપ્પા પેલા ભજીયા પેલો એ ના કરે મમ્મી, આપણું શું કહેવાય, મરચા.
તો મરચા મરચા હોય લાય,
ના, મરચા તાર એસિડિટી થઈ જાય પાછું.
લાય ને મરચા હોય લાય.
ના, એસિડિટી થઈ જાય મરચો.
અરે મરચો હોય લાય એમ કેવું.
મરચો નહીં, નહીં મરચો.
બે ચાર લાય ને મરચા.
ઊભી રે દાદા.
જો એક બાજુ કંકોડા જોઈ લો અને એક બાજુ ભજીયા.
દાદા, હા.
હા, બધું
શું વાત છે મમ્મી જાન.
હું સારું સારું બનાવીને જ ખવડાવું તમને.
હે હે, અરે મિત્રો, બધું પતી ગયું, તારે ફિનિશ થઈ ગયું મિત્રો.
દાદા, હા, ચાલશે.
ઓ મારા ક્યાં ગયા ભજીયા મારા?
આ નહીં લઈ લીધો એને.
જો
મારો નહીં.
ક્યાં બને ભજીયા?
ના, મારો
હા, જો આ તું લે બસ, માની જોતા બસ.
આઈ રહ્યો રૂહી, લે આઈ રહ્યો.
ના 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 ના, ખાવા દે, ખાવા દે, મસ્ત લાગે ભજીયા.
હું તો મારી વાટકી લઈને કઈ નહીં.
હા, તમે ખાઓ, તમે ખાઓ.
આ નહીં ખાવાના છે.
દાદાએ મસ્ત ભજીયા બનાયા.
ભાઈ ને તને
હા, મારે તો જો બધું સાફ.
આમ મારું બોલું, મારું બોલું કે ખરું.
ભોલું મસ્ત ભાઈ. હા ભાઈ, ભોલું ખાય છે મારે.
દે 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 દે. નહીં ખાઓ બેટા, મારા નહીં ખાઓ.
મારે મને એકદમ ખાવા લે, ખાઈ લે.
ના ખાઈ જા. હાલે મેં પીયો છે.
ના મારો, હું તો ધરી ગયો.
આ બટાકાનો એટલે મને ખાવા.
હા, એસિડિટી ગેસ જાય મમ્મી.
ભજીયા જો.
બટાકા લે.
લાવ લાવ બટાકા મમ્મીને આપો, મમ્મીને આપો.
ના, લે
હું પાત્રો આલ દે.
ના તો જો આવે.
તારે મેથી નહીં ભાવતા જીગુ?
નહીં બેટા, કશું
હમ.
મેથી નહીં ભાવતા?
ભાવાને ખાધા નહીં.
આ બધા હાલ દે, હાલ દે ભાઈ, હાલ દે બધા.
ખાધા તો ખરા.
અમારે ડુંગળીના ભજીયા, એના ભજીયા અમે.
નહીં આવે બેટા, ચો ડુંગળી લે.
મને વિન્નુ રિએક્શન જોઈને મને બહુ હસવું આવે છે.
ડોન.
હે,
ડોન.
આ તો બટાકાના હો.
એવું જ લાગે છે ને. પણ મમ્મી પોણી લાવજે.
તને નહીં કીધું, મારા મમ્મીને કીધું મેં.
ખાલે બેટા, ખાઈ લે.
જો આ કેવું કરે છે,
માઈશ માઈશ માઈશ.
જો વેરે વેરે ના જાય, વેરે ના જાય. તો મિત્રો આ તો મજા આવી ગઈ ભજીયા ખાવાની હો, સુપર લાગ્યું નહીં જીલું?
લે જો
હવે
ચોમાસામાં ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય.
આવું કરો.
અરે તમે નીકળો બજારમાં અને કંઈક ભજીયા તરતા હોય ને તમે બેસી જ જાઓ.
એમને હવે મને તો પેલા યાદ આવે છે ગોટા, ખબર આપણે વલ્લભદાસના ગોટા ડાકોરના, બહુ મજા
હા, જોરદાર બને.
મન તો મસ્ત.
વલ્લભદાસના ગોટા. એ જ્યારે પણ મારા સાસરીને જાઉં ને ત્યારે એ વસ્તુ હું આમ માર્કિંગ કરું કે કેટલું મસ્ત કરાય એમ, આમ જોડે આજુબાજુ, પણ એમની જોડે રહેતો હોય તો એવરી ડે ખાવા જવું બોલ.
તમે ખાવો જ છો ને. બહુ ના ખવાય, પેટની ખરાબી થાય.
ના પેટની ખરાબી થાય, પણ એક એક ભજીયાનું કેટલું આવે છે?
આટલો મોટો.
20-30 ગ્રામનું આવે નહીં?
હમ. આ તો કોક ટાઈમ નો નાસ્તો.
હું આવડું મોટું બધું બનાવું બોલ.
ના ડાકોર તમે જો તો બાબા ગોડે થઈ જાવ બોલો,
અને ડાકોરને હું એવું મોટું બનાવું, પણ આ તો હોય નહીં એટલે શું બનાવું? નાનું બનાવવું પડે.
એટલું મોટું બનાવો
હા,
ઓજે હો, ઓજે હો. ચલો દાદા.
આવડું મોટું,
બાબા.
એ કેનું બને
એ કેવું?
આવડું મોટું?
આવડું મોટું આડી નાના ભજીયા બનાવે બોલ.
હા, આડીનારમાં બહુ મોટા નહીં રીતે ભજીયા, એ તો અલગ જ બને બાપરે.
મોરામ તો ઢાકા.
પણ મેં માર્કિંગ કર્યું એ આડીનાર બચપનથી જોતો આવું છું, પણ એની દુકાને નહીં સુધારતો એ ભાઈ, કે ખુરશી નહીં લાવતો, કે પતરાય કમ્પ્લીટ નહીં કરતો બોલ.
ઓજે હો, ઓજે હો,
એ ને જ સ્થાને છે ભાઈ.
એ તો એવું, જો કંઈક સુધારો કરે તો માર્કેટ તૂટી જાય.
એવું ના હોય માર્કેટ તું છે એવી રીતે.
પણ એવાની મગજ જ્ઞાનથી એવી હોય એમ.
ઓજે હો,
પણ હું બચપનથી કેટલા વર્ષે જોતો આવ્યું, કઈ પણ એ દુકાનમાં બદલાવ લાવતો નહીં ભાઈ.
નહીં
એવું જ હોય એમાં.
કેટલું માર્કેટ છે દુકાનનું, પણ બેહવાની ખુરશી હરખી લાવતો નહીં.
હા,
જો દાદા ફોન લઈને આવ્યો, બોલો કેવો કહેવાય.
આમ મારો દીકરો મારો જો રે, મારો છોકરો છે ને ડાયો દીકરો.
હારું ભાઈ, પપ્પાને ભૂલી ગઈને દાદાને આલ્યું ને ત્યાં તો તારા દાદા છે મારું હિલે કે હારું જો બોલો, હે એને દાદાને આલ્યું પોણી પેલા, મને ના આલ્યું બોલ.
એ રૂહી લેવા ગયો. હા.
અને મારા માટે રૂહીને મોકલી કિટ્ટા, હવે તારી મારી કિટ્ટા.
હમ.
હે કે દે, કે દે
જો એમાં મારું રૂહી લઈને આવી જો બસ. જો છે ને, ના આ મારી છોકરી છે ને, આ મારી છોકરી જો, અને તું દાદાનો છોકરો. હા જો રૂહી બે જતા લે લે બસ.
મારી ગોડી છોકરી હે બેટા, મારા ડાયો દીકરો શું?
હમ.
એ બહુ નાટક.
અમે તો ઉપર આવી ગયા છે ને બપોરના ઉપર જ બેઠા છે, કારણ કે પિયુષ મંદિર આજે રવિવાર થયો એટલે દર રવિવારે બધા મંદિર, 3-4 મંદિરો છે ને ત્યાં આગળ દર રવિવાર ભરવા જાય છે. અને હવે તો ઘરે ફોન મૂકીને અત્યારે તો ગયા છે, કારણ કે વરસાદના કારણે. અને પછી મકું અત્યારે ઘરે છે તો અમે જોઈએ, એના છોકરાઓ બધા મસ્તી કરે, મારી જોડે જ છે. જો પીહુ શું કરે?
શું? મેં મંગાવ્યું કહું પપ્પા જોડે પૂતી અને ડેરી મગ
શું મંગાવી? ડેરી મિલ્ક ને ફ્રૂટી ક્યારે આવશે? પણ
આવશે.
ક્યારે આવશે? અને તમે શું કરો?
જો આ તો બગાસું ખાય છે. આ બગા
વીર હમણાં જ ઊંઘીને ઉઠ્યો ને વીર?
બા.
બસ, શું થયું બતાવીએ? ઓ, લોહી નીકળ્યું? લોહી નીકળ્યું લા વીર, શું નીકળ્યું?
હવે ચક્કુ વાગ્યું. મને નીકળ્યું.
ચક્કુ વાગ્યું?
અને મને નીકળ્યું.
નંગ પોલિશ લગાવીને બેઠા છે ને કેવું બધાને બનાવે હે?
આ વીર બનાવો. આ વીર
આવું કરવાનું?
ઉભા રહો. જમણવા
શું વાગ્યું? વાવ, સારું થઈ ગયું ધંધો નહીં ને રૂહી? પગે પેલા પગે બતાવી જોઈ. આ થોડું થોડું સારું થવાનું વાર છે, હવે ટ્યુબ ફરી લગાવવાનું.
આનું બતાવો મામી, આ પગ.
હો, તને શું થયું? કઈ નહીં થયું. વીર તો ચોખ્ખો, રૂહી ગંદી. રૂહી બહુ ખાટું ખાય છે હે ને રૂહી? અને બધું બહુ ખાટું ખાય ને એટલે પછી એને આવું બધું નીકળે. જુઓ
હું તો ખાતું ખાતી હતી.
હે ને રૂહી, આવું તું ખાઈશ એવું બધું? અને વીર નહીં કશું નહીં નીકળતું. નીકળે વીર તને? શું નીકળે? ઓ તેરી, તને હજી પગે નીકળ્યું? તો આજે રવિવાર છે તો ઘેર જ બેસી રહ્યા નહીં?
ખાલી ખાલી પોલિશ લગાય.
આજે તો ધરો આઠમ થઈ ને તો પણ ઘરે જ બેસાડ્યા, કારણ કે પીઠાઈ મેળામાં જવાયું નહીં, કશું જ નહીં છોકરાઓને, કારણ કે રૂહીને હોરી માતા છે એટલે જવાય નહીં કે ચૂક પડી જાય. આજે કઈ હોત આપણે મેળા?
ના, પણ ના જવું, કેમ કે રૂહી નોડી માતા છે.
હા, હોરી માતા છે એટલે માતા.
નકર અત્યારે તો અમે મેળામાં ફરતા હશે ને હિંચકા ખાતા હશે.
અને હું તો બહુ મોટા ચકડોળો વ્યા ને પિયુષ ને હું તો કે કોને વધારે બીક લાગે ને એનો રેસ લગાવત, પણ અમારે જવાયું જ નહીં. કેમ વીર ના જવાયું ને? જો વીરને તો બહુ રડવું આવે અને આ લોકોને હસવું આવે.
જો ફોઈ ફુવા ચકેરીમ જતા તમે ફોનમાં જોયેલા.
એવું ફોઈન ફુવા ચકેડામાં બેઠેલા ને, કારણ કે એ લોકોએ રીલ્સ જોઈ છે એના ફોઈન ફુવા ચકડોળમાં બેસેલા. તો રૂહી શું કે ફોઈન ફુવા ચકેડીમાં બેસેલા. વાત સાચી?
બતાવો તો.
રીલ્સ છે અંદર મૂકેલી, ત્યાંની જોઈ?
ના, બતાવો ને.
હમણાં બતાવું.
નહીં જતા.
આપણે જ રહી ગયા ને રૂહી?
હો,
અમારે જ કઈ આખા શ્રાવણ મહિના કોઈ મેળામાં ફરવા જવાનું નહીં ને આ પીઠે મેળો જવાનો જ હતો ને આવું થયું, એટલા માટે અમે બહુ જ નિરાશ થઈ ગયા છે.
ફુવા તો નહીં રહી ગઈ.
અને છોકરાઓ આજે ફરવા રવિવારની રજા છે તો પણ જવા મળ્યું.
ના,
આવું હોરી માતાને જે ગમ્યું ખરું. આવું આપણે આવતા વર્ષે જઈશું.
મન મટી જાય પછી.
હા, રૂહીન મટી જાય પછી જઈશું. તો
પણ રોહિણ મટી જશે તારે તો પતી જશે.
પછી આવું બીજા કંઈક ફરવા લઈ જઈશું, નહીં ચાલે?
હો,
ફરવા લઈ જઈશું, નહીં ચાલે? બીજે કઈ?
કયા ગામ? અચ્છો તલાવ.
બીજે કઈ હજુ તો આપણે વિચાર્યું નહીં. હજો તળાવ તો પાણી ભરીને ફૂલ થઈ ગયું, તો જવાતું હોય?
હે, અજવ ચડ્યા ચડે જવાનું.
નહીં જવાનું, પાણી ભરીને ફૂલ થઈ ગયું. અમે તે દિવસ બતાવેલું ને તમને બ્લોગમાં કે પાણી ભરીને એટલું ફૂલ થઈ ગયું ને તે તઈ જવાની પણ મનાઈ જ છે. જ્યારે ખુલશે અને પાણી કમ્પ્લીટ સુકાઈ જશે ને ત્યાં અમે પિકનિક કરવા જઈશું. પિકનિક કરવા જઈશું. બોલો, રવિવાર હશે ને ત્યારે. હા, હું જમવાનું બધું બનાવી દઈશ નવું નવું સ્નેક્સ ને એવું બધું તમને ભાવે એ, અને પછી આપણે પિકનિક કરવા જઈશું.
જો કેવું? હા હા મમ્મી, ઓ મમ્મી, જો ઓમ.
હા, એ બધું કરવાનું.
હા, મને તો આવડે.
કેવું કરવાનું વીર? તું કરજે, કર ને બેટા. હા, અદબ પાડ દે, અદબ પાડ દે, અદબ પાડ દે. ઓ તેરી, વીરને તો આવડ્યું લે. વીર આવો, આપ કર દો, ટાટા કર દે, ટાટા કર દે. ચલો,
ટાટા.
જો બહારનું વાતાવરણ તો એટલું બધું ખરાબ છે ને, કારણ કે વરસાદ તો પડતો છે નહીં અને કપડાં સૂક્યા, થોડો થોડો તાપ નીકળ્યો છે. જો સૂર્યના કિરણ પડે, હવે મસ્ત તાપ નીકળ્યો છે અને આમ આજથી તાપની શરૂઆત થઈ એવું લાગે છે.
મસ્ત આપને આપ્યો.
એટલે સરસ સરસ એમ ઉર્જા આવશે ને બધી બીમારીઓ જશે.
જતી જશે.
કારણ કે અમે તો ઘરમાં હું પિયુષ બીમાર થઈ ગયેલા, પછી રૂહીને ઓરી માતા નીકળ્યા, એટલે ઘરમાં પ્રોબ્લેમ આવી થયા કરે. તો પછી આ તાપ પડે તો સારું.
તમને ઓરી તમને નાના હતા ને
એનથી કીટાણુ બધા મરી જાય
હા
તો ઓરી માતા ને કરેલા.
મમ્મી, એનથી બધા કીટાણુ મળી જાય.
હા, મને ઓરી માતા નીકળેલા ખબર.
તું તમે નાના હતા પછી.
હું મામાન ઘેર જતેલી ને, મમ્મી દાદી હું પછી મામાન ઘેર જતેલા, તો પછી મને મમ્મીએ નવડાવી, દાદીએ. તો નવડાવતા નવડાવતા પછી હોરી માતા શરીર જોયા નીકળેલા, એટલે પછી અમે જવાનું બંધ રાખ્યું, કેન્સલ.
જોવો
પછી તને એવું જ થયું રૂહી, મેં નવડાવતા નવડાવતા મેં તને જોયું અને ઓરી માતા નીકળેલા, નહીં રૂહી?
જોવો,
હા, સરસ.
અને લોંગ પોલિશ નીકળે
નંગ પોલિશ પણ લગાઈ.
અને પીવે ગઈ આવે.
તો આજે તો રવિવારનો દિવસ ઘરમાં પૂરાઈ રહેવાનો. આજે તો મેળામાં જવું નહીં ને એટલા માટે છોકરાઓ બહુ નિરાશ છે.
પપ્પાના તો મને સાંજે જવા મળશે ગણપતિ બાપ્પાએ.
કઈ આગળ ગણપતિ બાપાએ વરસાદ બહુ પડશે ને તો પછી બોલશે બધા ઘરના.
મને કાલે નતો પડે તે ગઈ હતી,
એવું સારું કહેવાય. ચલો,
તો આજે ના પડે તો સારું.
હવે પિયુષ આવે તો પછી મળીએ આપણે. ચલો,
ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને આ લોકો માટે ડેરી મિલ્ક લાવી દીધો. ડેરી ક્યાં ગઈ? પપ્પા
ડેલી વીક ડેલી નહીં.
ડેરી મિલ્ક, ડેરી મિલ્ક રાજુ આ લોકો
ડેરી મિલ્કની રાહ જોઈ રહેલા ક્યાં.
મળી ગઈ ડેરી મિલ્ક તમને? તો જોઈ લો મિત્રો, તમને એનું એટમોસ્ફિયર બતાવું. જો ખેતરમાં આવ્યો હતો તો લોકેશન તમે ખેતરનું લોકેશન જોઈ શકો છો. તમારી બાજુ આવું તમને ક્યાંય જોવા નહીં મળે. જો સો સ્વીટ એટમોસ્ફિયર છે. અહીંયા બીજી નર્સરી બનાવવામાં આવી છે, સામે ત્યાં પણ બીજી નર્સરી છે. તો ગામડાનું નેચર તમે જોઈને ખબર પડી ગઈ હશે કે કેવું કેવું નેચર છે. બહુ મજા આવે અહીંયાનો પક્ષીઓનો અવાજ, શાંત વાતાવરણ, ઘણી મજા આવે. જો અહીંયા લીંબચ માતાજી મંદિર છે. દર રવિવારે અહીંયા હું આવવું જ જોઈએ મારે, અને મારા ઘરથી બહુ નજીક થાય છે. તમને ખબર છે હું રૂરલ વિસ્તારમાં રહું છું.
મજા આવે એમ. ગામડાનું વસ્તુ કંઈક અલગ છે, અલગ જ નેચર હોય, અલગ જ નેચર. રૂહી પીહુ તો અહીંયા બહુ આવવા માંગે પણ નહીં લઈને આવતો એ લોકોનું. રૂહી પીહુ લઈને નહીં આવવાનું એટલે મતલબ કેમ કે અહીંયા બધું આજુબાજુ કંઈક સાપ માપ નીકળે ને તો એ બી જાય, એટલા માટે એ લોકોને લઈને નહીં આવતો હું. જો આ બાજુ ખેતરમાં જવાય, અમારા બાજુ ખેતરમાં, તો હું બીજા ખેતરમાં જઉં છું રોજ. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ ઘરે. આવતા આવતા તો ઘણો બધો વરસાદ પડ્યો, પણ પછી વરસાદ બંધ રહ્યો એટલા માટે જવાનું કંઈ મેર ખાધો, બાકી આખો પલળી જાતે એમ. મને તો આમ અમદાવાદ મોકલે ને અમદાવાદ, કે એક મહિનો અમદાવાદ રહે મારા ખર્ચે, તો મને બિલકુલ ના ગમે, હું જવ જ નહીં એમ. કેમ કે ગામડાનું નેચર અને સિટીમાં રહેલા આપણું મેચ જ ના થાય એમ. કેમ કે આવું શાંત વાતાવરણ એટમોસ્ફિયર ક્યાં મળે ભાઈ? જુઓ તો આ હા હા, લીલી હરિયાળી હોય, મસ્ત મજાનું એટમોસ્ફિયર હોય. આવું અમદાવાદમાં મળે મને કહો? ના મળે. ત્યાં તો બધા ઓહો પીઝા બર્ગર વાળા સાચું. અને અહીંયા જો એકદમ સુપર એટમોસ્ફિયર. મને તો સિટીમાં મોકલે ને એમના ખર્ચે, પોતાના ખર્ચે, તોય ના જવું બિલકુલ. એક દિવસ મારે કાઢવો મુશ્કેલ પડી જાય સિટીમાં. જો આ ગાય માતા, જય ગાય માતા. તો મળીએ મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી જો. ઘર આપણું નજીક આવી ગયું છે. જો ઘરે જઈને તમારી જોડે વાતચીત કરું. રીતિકાનો ફોન આવી ગયો છે કે કેટલા રહ્યા જો આયા નહીં તમે. હું ભાઈ આવી ગયો, શાંતિ રાખ, અંધારું છે. તો મળીએ ઘરે, બાય.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જો આ શું કહે છે? શું કહે? Bye bye. શું કરે? જો અત્યારે તો રાત પડી ગઈ છે અને આ વીર કઈ લઈ જાય છે. શું કરે? તે શું કરો છો? ચાલ.